તો ગાઈઝ, હું હવે ઘેર આવી ગયો અને આ જો માર કાકો દેતવા હળગાવે.
હાય ગાઈસ, હું દેતવા હળગાઈ રહ્યો છું સુલામો, પણ ભડકે બળી રહ્યો છું અંદરથી, કારણ કે ગાઈસ, મારો છોકરો એક રૂપિયો કમાતો નહીં અને 100 મહિનાથી હાય ગાઈસ હાય ગાઈસ કરતો કરતો ઉડ્યો આવે છે. હવે તો એવો કંટાળ્યો છું કે અભાનો ફોન ફોડી નાખું અને અભાના છે ને બૈડા તોડી નાખું.
પથારી ફેવરો યાર કાકા અતાર અતારમાં.
ઉડ્યા આયા તરત.
એટલે કાકા, આજ તમે ચમ આવું બોલ્યા મોય?
એવું જ બોલું તાણી.
ચમ?
એક રૂપિયો કમાતા નહીં અને એકણ ઊંઝ્યા હોય એટલે હખરે ઉઠે ના હોય, મોઢું ધોયું ના હોય, દાંતણે ના કર્યું હોય અને હાય ગાઈસ, માર કાકો હવે ઊંઘમાંથી ઉઠ્યા છે અને હવે ચા બનાવશે અને હવે પીહી.
પણ કાકા, વિડીયો હેડી તો પૈસા આવે ને વિડીયો જોસા હેડી.
હા, તો હું ઈ જ કહેવા માંગુ છું કે હું કરવા તારો સમય બગાડે ખોટો, અને તારે હવે બનાવવા હોય ને તો વાપરે મારી વાત, હું મરી જાઉં ની અને મને મોહાણમ લઈ દોય અને હળગાવી ની એટલે બનાવજે. હાય ગાઈસ, માર કાકો હવે ટપકી જશે અને એને હવે હળગાવાના છે.
ના કાકા, એવો દાડો આભો નહીં આવવા દે તમારો.
આવશી આવશી, એવા દાડા જ આવશી. હું તો ગોમમાં છે ને વસ્તીનું વાપડી વાપડીને મરી ગયો.
કાકા, એ કાકા.
શું છે?
હવે કાકા વસ્તીનું નહીં વાપરવું પડે તમાર.
હા, નવું લાયો હશી કોક બકાવા માટે.
બકાવા માટે નહીં લાવ્યો કાકા, નવી આઈડિયા લાવ્યો છું.
હા ની.
અને વિડીયો હેડ છે અને કાકા વનવે ચાલશે વિડીયો આપણે. બોલો, શરત લગાવીએ બોલો.
શરત મારે નહીં લગાવી, તું પેલા બોલજે કઈ રીતે વિડીયો હેડશી.
એટલે કાકા હે ને, આપણે હવે નવો કન્ટેન્ટ અંદર એડ કરવાનો હોય.
હા, કઈ રીતે?
નવો કન્ટેન્ટ.
હા હા, પણ શું કરવાનું નવું એમ કઉ છું.
એટલે હાલ જે
બધી હવે તો મને ખબર પડવા માંડી છે કન્ટેન્ટ ને પેલી
સબસ્ક્રાઇબ.
સબસ્ક્રાઇબ ને લાઈક ને.
એટલે કાકા હાલ જે વાત તો સાંભળો યાર મારે, હાલ જે આપણે વિડીયો જે બનાવીએ છીએ ને કે અમે ઓમ કરીને આ રોધ્યું, હવે અમે ખાઈએ ને હવે અમે ઓમ જઈએ, એ બધું બનાવે.
હા હા, તો
આખા હવે કાકા અલગ વિડીયો બનાવવાના નવો.
નવા એટલે આપણે બે જણા નાચવાનું છે, હવે હીરું બાકી રહી જાય છે.
નાચવાનું નહીં કાકા, તમે પેલા મારી પૂરી વાત તો સાંભળો.
તારી વાતમાં જ કોઈ ઠકાણો હોતા નહીં.
પણ પેલા વાત સાંભળો પછી ખબર પડશે કે યાર.
હા, એટલે તું કે તાણી હું વાત વાપર્યો કી.
આવો સાંભળો કાકા, આ બધા રોડ પર ગોડા નહીં બેઠા હોતા, એને આપણે તૈયાર કરવાના, નવરાવાના, નવા લુગડા પહેરાવાના, પછી ખવડાવવાનું અને થોડા ઘણા પૈસા લેવાના વાપરવાના, અને પછી એની વિડીયો બનાવી દેવાનું અને એની વિડીયો અપલોડ કરી દેવાનું.
ઓવે, બરોબર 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 બરોબર.
કાકા ઢગલો વિવાવશી અને કાકા પબ્લિક સપોર્ટ કરશે આપણને.
વાહ ભાઈ વાહ. અભા, તું કન્ટેનર તો કન્ટેન્ટ તો જબર લાયો સી.
હા, કન્ટેન્ટ
મેં જોયું તો યુટ્યુબમાં વિડીયો એને છે ને 4-4 લાખ ને 10-10 લાખ ને 15-15 લાખ વિડીયો હેડેલો હતો.
બધા વિડીયો કાકા મિલિયનમાં જોય.
ઈએ ગમે તે ગોડું બેઠું હોય ને એને બરોબર નું નવરાવે, પછી ચટીએ ખરાબ હોય ને તો ચટીએ કટિંગ કરે અને નવા લુગડા પહેરાઈ દે.
તમે સમજી ગયા કાકા મારી વાતને.
અભા, તું આઈડિયા તો જબરજસ્ત લાયો સી.
પણ હાલ તો ગમે તે કોઈક રૂપિયા વાળો આવે અને તને ને તાર બા બે નવરાવે અને નવા લુગડા પહેરાવે ની એવી હાલત છે. આપણે કોકને નવા લુગડા પહેરાવાની એટલી પોઝિશન નહીં આપણા જોડે પૈસાની.
આખી વાતની પથ્થારી ફેવરીને મેલી દીધી કાકા તમે.
હા, તો પછી લુગડાની જોડી આપણે ગણવા જાવ બરોબર, તો 1000 રૂપિયાની આવે કે ના આવે?
આવે એ વાત સાચી.
હા, પછી પૈસા એ થોડા ઘણા બે તો 500 ની 500 ની આપવી પડી કી.
હાલવી પડી.
હા, કેટલા થયા?
એક માણસ કોણ 3-4 હજારમાં પડે.
હા, 2500 રૂપિયા તો પડે કી.
પડે પડે. શું કરશે કાકા હવે?
એ વાહ વાહ વાહ, એક જ મિનિટ. આપણે ગોડા નવરાવાની એની પહેલા બે ગોડા મગજમાં આયા છે અને ઈયન હું આ રીતની વાત કર્યો ને થોડી પૈસાની લાલચ આલ્યો ની એટલે ઈરા મોની જાહી.
કોણ?
ફૂમતાઈ નરી ભાઈ, ઈયન આપણે ભાગમાં લઈ રહીએ એટલે જે ગોડા ચેડે ખર્ચો થાય એ તેણે હરખા ભાગે વેચી લેવાના.
એટલે હાલ ખાલી એને ખર્ચો કરવા જ લેવો એમ ને?
હા, પછી આપણે ચેનલ વાયરલ થઈ જાય ને પૈસા આપવા માંડે નહીં એટલે તો આપણે કહી દેવાનું કે હવે અમારે વિડીયો નહીં બનાવવા ભાઈ, અમારા હગાવાલા ના પાડે છે અને આબરૂ જાય છે ને એટલે હવે અમારે ચેનલ બંધ કરવી છે.
ગદ્દારી કરવાની એમ ને?
હા, એવું કહી દેવાનું. આમ પછી બે જણા પડતા મેલી અને આપણે બે જણા નીકળી જવાનું.
હવે પછી તો કાકા આપણે હોય નહીં રહેવું, બાર ચોક જતા રહ્યા.
ખાલી ચેનલમાં 3-4 લાખ રૂપિયા મહિને આપવા માંડે નહીં પછી તો યાર 25-25 હજાર રૂપિયા આલી અને ગોર્ડન બિહાર દે આપણા રોડ પર જૂના કપડા પહેરાઈ પહેરાઈ ચાલે ને.
આવશી આવશી. ચાલો હો.
પબ્લિક ને તો શું ખબર પડવાની કે યાર ગોડો છે કે મગજવાળો છે.
ખાલી આપણે તો વિડીયો બતાવું જ છે કે.
હા લાલજી, હું અત્યારે જઈને વાત કરું અને તું પાણી મિલ દેજે, આઈને નાવું હું.
હાલતે જ.
ઉવા ઉવા, હાલથી જ.
કશો વાંધો નહીં.
બાપા, તો પેલા મૂર્ખા ના કહેવાય તાણી.
તમે યાર હારી જુઓ કાકા.
ખરેખર પેલું દિલવાલે પિક્ચર હતું એમાં અજય દેવગન પાગલ થઈ ગયો હતો અને અમારા ગામમાં આર્યો પાગલ થઈ ગયો છે. શીખે જાણી મગજ આવશે વાનું. વાહ ભાઈ વાહ, આ તો નવી ફેશન કરી છે લ્યા ઓને. દોયડું માથામાં બાંધ્યું છે. મને લાગે છે સની દેઓલ નો રોલ કર્યો છે આજ તો ઓને. એ એ
सातों को साथ मारूंगा, एक साथ मारूंगा, घर में घुसकर मारूंगा, अकेला मारूंगा।
અલ્યા માર કાકા ને એકનો એક છું હું. ઓવે.
काजल, इन हाथों ने सिर्फ हथियार छोड़ी, चलाना नहीं भूले।
અલ્યા
अगर एक चौखट पे भारत आई तो डोली की जगह उनकी अर्थियां उठेगी और सबसे पहले अर्थी उसके उठेगी जिसके शहर पे।
શું શહેરો નહીં બધો હું ભાગડી બધું છું, માથે દેખાતું નહીં તને? એ અન કાદીઓ નહીં, કાતરાઈનો હરી છું હું.
ये 2.5 किलो का हाथ है। ये ताकत खून पसीने कमाई हुई रोटी की है।
આખો દાડી માજીન ખોય છે, બંધ થાકી તાણી ચો મહેનત કરવા જોઈએ છે. એ એ એ એ એ એ એ, જો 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 જો.
बसंती, इन कुत्तों के सामने मत नाचना, इन कुत्तों के सामने मत नाचना।
હાલ તો પાગલ હો, મેં નાચું છું હું.
कातिया।
તું કહે તો રૂપિયાથી તારું ખીચું હું ભરી દઉં.
તું કહે તો દારૂડિયા, તારાથી શેઠો હું જતો રહું. એટલે આ ફેરથી નાટક ચાલુ કર્યા છે. એક દોનની તો તું આબરૂ લઈ ગયો તો હોયથી, બરાબર છે? બંધ કર વિડીયો, બંધ કર અને ડિલીટ કર તરત ને તરત.
ખાલી મજાક કરું છું.
મજાકની વાત જવા દે, વિડીયો ડિલીટ
થઈ ગયું ને? થઈ ગયું ને?
અહીંયા.
વાપડે મારી વાત.
હે.
પેલી વખત તમારી આબરૂ લઈ ગયો તો ની, એટલે આબરૂ વ્યાજ હંગાત તમને પાછી આલવા આવ્યો છું હું.
હે, એવું એમ?
હા.
બરાબર. આ વ્યાજ ને આબરૂ ને બધું તું ચોથી લાયો? હે હે, તારે પાન કોઈ છે તો નહીં લે.
એટલે ફૂમતાઈ, આપણા પરામાં કેટલા માણસો છે તમારા સિવાય?
ઘણાય.
ઘણા છે ને?
હા.
તોય હું તમારા જોડે કેમ આવ્યો છું કે મેં વિચાર્યું કે મારે તો હવે પ્રગતિ કરવાની જ છે અને આગળ વધવાનું જ છે, પણ હંગાત હંગાત મારા ભાઈ બંને લઈ જવું.
એટલે સમો અત્યારે જાજે તું મજાક કર્યા વગર હેડજે તાણી.
ગળાની સોગન. એ મજાક નહીં, રૂપિયે રમવાનું છે, રૂપિયે.
પણ 84 રૂપિયા ફૂંચી ખાવા તારા ઘેર નહીં, ફૂંચી ખાવા મારા ઘેર નહીં, શું કરવાનું લે?
એટલે ગમે તે પ્રગતિના પંથે ચડે ની, એમ જોડે કશું ફૂંચી ખાવા નહીં હોતું, પણ એ મહેનત કરે છે, રાત દાડો મહેનત કરે છે, વસ્તીના મેણા વાપરે છે, ગોમના મેણા વાપરે છે, હગાવાલાના મેણા વાપરે છે, તાણી પછી રહ્યો આગળ જાય છે.
હે, એવું એમ?
ઓવે.
મારે કોઈ મેણું અભળવું પડતું નહીં. હું છે ને ભેહાની સાકરી કરી દઉં છું અને ખેતી કરી દઉં છું, એનું બરોબર છે મારે. હા,
500 રૂપિયાનો સ્ટેમ્પ લાવો અને એના ઉપર તમને લખેલું કે આજથી 100 મહિના ચેડ આ ફૂમતાઈને ઘર પતરાવાળું નહીં હોય, વાયકણ બંગલો હશે. આજથી 100 મહિના ચેડ ફૂમતાઈના ઘર આગળ ગાડી પડી હશે. અને આ ફૂમતાઈ અત્યારે આવા ગંધાતા તબેલામાં ફૂમતાઈ મથી છે, પણ વાયકણ વીઆઈપી તબેલો હશે અને અંદર લાખ લાખ રૂપિયાની 50 આ 5 ભેહો ઊભી હશે.
એવું?
હા,
વાહ ભાઈ વાહ. એટલે તમે એવું તો શું લઈને આયા છો લ્યા?
હું નહીં લાયો, અમારે અભો વ્લોગ ના બનાવતો, તે દાડ આપણે માથાકૂટ થઈ થોડી, એમ પછી હું તો બંધ થઈ ગયો હતો, બરોબર?
તાણી ઓવે ઓવે, હા,
ખાલી એમ ઘરનું ઘરનું બધું બતાવતા હતા.
ઓવે ઓવે.
પણ હવે આજ મને એક વાત કરી ને ફૂમતાઈ, એટલે વાત મને ગમી ગઈ.
શની શની
મારું ભવિષ્ય, મારું તમારું ભવિષ્ય મને દેખાવા માંડ્યું.
એવું એમ?
ઓવે,
એટલે શું કરવાનું એમ?
આપણે અમારા હરી નારી ચેનલ જો 1200 સબસ્ક્રાઈબર સી, બરોબર?
હા હા, ઓવે
અને પેલો ટાઈમ પૂરો થવાના આવે ને
ઓવે ઓવે. એ બધી મને ખબર પડતી, તમે શોર્ટમાં વાત કરો.
એટલે 1200 સબસ્ક્રાઈબરો સી, બરોબર?
હે
અને હવે એક નવી શરૂઆત કરવાની કીધી છે.
હે,
આપણે અમુક ગોડા નહીં હોતા, આ બજારમાં નહીં બેઠા હોતા, પેલા લુકડા કંધાતા હોય ને ચટીએ કંધાતા હોય ને રમણ ભમણ હોય ને, હા, આપણે ઈયનું વિડીયો બનાવવાનું.
ઓવે. હા, તે શું કરવાનું? હા, ઓવે ઓવે, એ તો બરાબર છે વાઘુજી, પણ એ જુઓ, આ તમારી ચેનલમાં કાયમ માટે હો, પછી હા, પછી દગો નહીં ચાલે એમ.
હા,
કારણ કે મેં ઘણું વાપરેલું છે કે ભાગમાં ધંધા હોય નહીં અને પછી ધંધો થોડોક હેડવા માંડે નહીં એટલે મારો છે દગો કરી એમ.
એટલે દોઢ ફૂટિયા તું મારી ચેનલમાં વાયરલ થઈ જાય આમ પછી હું તને ગાડી મેલ્યો તો મારી ચેનલ ઢબ નહીં થઈ જાય, બંધ નહીં થઈ જાય તાણી.
એ વાત સાચી છે.
હા, અને ફૂમતાઈ જો તમે મારા ભાઈ બનશો, બરોબર?
હે હે,
બાકી મારી ચેનલમાં લેવા હોય ને તો આપણા વામો કેટલા છે તમને કહું. આ ભૂબો, ભૂબાને એક દાડો ખાલી મેં મજાકમાં કીધું ને કે ચેનલમાં આપવું છે, એટલે હું બોલ્યા ખબર છે કે રોજ ખાવાનું વિડીયો હોય તો હું આવું ખાવા તાણી.
સી સી ના થાય
હવે એને પાડા જેટલું ખાવા જોવે છે અને એને ચેનલમાં લેવાય.
ના ના, એ તો એમ કે આપણે એવા નહીં એમ, સેવા ભાવી છું હું એમ તો.
હા, એટલે પણ હું કહું છું આપણે એક મહિનો ઘરના પૈસા કાઢવા પડશે.
એ તો હું સમજી ગયો, એ તો છે ને કુછ પાને કે લીએ કુછ ખોના પડતા, બરાબર.
હા હા, ના હોય તો તમારા એક ભ્યા વેચી મારો.
હે, ભે વેચવાની જરૂર નહીં, પૈસા છે એમ તો.
હા, એટલે 25-30 હજાર તો પડ્યા છે ને.
હા, પડ્યા છે.
હા, તો હવે હું કહું છું તમે ત્યાં ગયા હરીને લેવો છે.
હા, હે, અરે
હા, હરી મોણા હારો તમને કહું.
હરી હરી આમ તો સારું છે.
અને બીજું ખબર છે, કે ગમે તે ગોડો હોય, શરીરમાં મજબૂત હોય, બરોબર, અને અપંગ હોય, ઊભો ના થઈ કેતો હોય, હા, તો આપણે એને ઉપાડી અને સાઈડમાં લાવવો હોય કે તો સોયલે બિહારવો હોય, ઓટલા પર બિહારવો હોય તો હરીક ચાલે કે ના ચાલે?
એમાં હરી ચાલે. ઓ એ તો ચાલે ચાલે ચાલે.
બાકી આપણે ઉપાડી ના કે તમને કહું.
ના કર ના તો કશો વાંધો નહીં, કરો શુભ શરૂઆત અને કરો હરીને વાત.
હા, હું કહું છું, અને કદાચથી બધા ગોડા પૂરા થઈ જાય ને, આ દુનિયામાં એક ગોડો નહીં રહે ને, આપણે બધા નવારી ધોવરાઈ અને ચોખ્ખા કરી નાખે ને, તો તમે વિચારતા હશો કે પછી આપણે ગોડા ચોથી લાવશે, પછી પૈસા આલી આલીને આપણે ગોડા બનાવવાના.
હે પછી હા એ કોક વાપરે લ્યા, વાપરે. આવું આવું તો ના હોય યાર.
એટલે પબ્લિક ને કશું ખબર ના પડે. આપણે છે ને માથા મોન બધે ગિરીશ ને ઓઇલ ને પેલી રેત ને બધું નાખી દેવાનું, અને પછી આપણે હાથે નાથે સાફ કરી દેવાનો ગોડાન.
દગો કરવાનો
હા, એ તો બધું ચાલે, વાયરલ થયા ચીડતો તાણી.
એવું એ વાતે હાચી.
લ્યો હાડો, આપણે હરીભાઈ વાત કરીએ.
હાડો તૈયાર છો, હાડો. ચોકણ હેડ્યા લ્યા?
તમે ચોકન હેડ્યા
અમે તો વાકણ આયા હતા.
મારા જોડે?
હા હા હે
એવું છે એમ? પણ ભૂમતાઈ, હવેથી તમારું કોઈ કોમ નહીં થાય. આ ગોમ મેલી અને આ ઘર મેલી હું હવે હેડ્યો છું
એટલે ચોકણ
ભગવાનના પગમો.
એ મેલો નમણે તોણી નમણે કાળું.
એટલે હોભળો મારી વાત, મારા ઉપર ફોન આવ્યો હતો, બરાબર?
હે હે
સેવા કરવા માટે હું જાઉં છું હવે. અને કેવા માણસોની સેવા કરવાની છે ખબર છે? જે પાગલ હોય છે ને પાગલ, જેને મગજ જતું રહ્યું હોય, ચકરી હોય, હાવખે કોઈ ખબર ના પડતી હોય, અને એવા માણસો મજબૂત હોય છે શરીરમાં, ખબર છે? એવા બાપડા ઉપાડી કહેતા નહીં. અને હું શું શરીરમાં તાકાત વાળો, એટલે મને બોલાયો છે, મારે ઉપાડી ઉપાડી અને ગાડી બેહારવાના છે, મને પગાર આલશે અને મારું પૂરું કરશે.
હે
જોયું જોયું, આપણે શરૂઆત કરી અને ઓને કેવી નોકરી મળી, જોયું તમે?
પણ આપણે હવે વાડી લેવું પડશે,
એટલે ફોન તો યારી તક આપણે મિલવાની નહીં, તમને કહું.
વાડી લેવો પડશે આપણે.
હા,
અને બીજી વાત સમજાઈ, વિડીયો બનાવવાના છે મારા.
એટલે હે હે
હા,
ઓવે, મારા વિડીયો બનાવી બનાવીને મિલશે, તમે જોજો મોબાઈલમાં.
આપણે મારી વાત એનું બધું અમે કરવાના છો, એટલે કે આપણે ત્રણ જણા બરાબર, અને એમાં તમારે રહેવાનું છે, આપણે ત્રણે જણા ભાગમાં લ્યા.
હા
એટલે ગળાની શોખીન હાલત મેં ફોન તે ની વાત કરી.
ભાઈ, મારે કોઈનો ભાગ કરવા નહીં, હું તો હેડ્યું સેવા કરવા.
એ મૂર્ખા, ઈ કણ તું ગમે વિડીયો માં આયે ની તો તું હું પાડે? તન તો 10,000 12,000 જે પગાર કર્યો હશે હીરો મળશે, અને આપણે ઓમો તો લાખો કમાવાના છે, લાખો.
અને વાઘુજી, મહિને આપણે ભાગમાં કેટલા આવશે કહેજો.
હા,
મારે લાખોની લાલચ નહીં, 5,000 આવશે ને મને તો ચાલશે.
મહિને
તમે ખાલી વાપરો વાપરો વાપર કે આ મોન ના ખાય યાર.
હું હવે હેડ્યો.
ઓભળો ઓભળો,
1,25,000 અચેકાના ભાગમાં આવશે અંદાજ પ્રમાણે. પછી 2 લાખે આવીને, 3 લાખે આવીને, 1.5 લાખે આવી.
વધે જાહે પણ ઓછું નહીં થાય.
હા,
એવું છે એમ, બરાબર.
હા, અને એમાં અમે તમને ચમ પસંદ કર્યા છીએ કોડો?
સારું.
કારણ કે તમે સ્વભાવના હારા માણસો, બરાબર?
હવે
એટલે યાર.
એટલે મારા સ્વભાવના લીધે મને પસંદ કર્યો છે,
હા, તાણી બીજું શું જોવાનું તાણી?
બીજું કોઈ નહીં.
તમારો સ્વભાવ રહ્યો ને એ નાના છોકરા જેવો છે, તમને કહું. તમને અમે કદાચ ગરમી પડતી હોય અને ગોડું કંટાળો લવરાવતું હોય, મોનતું ના હોય, તમે વાભળતા ના હોય, તમને બે ચાર થાપા મિલ દે નહીં તો તમને રી ના ચડે એમ.
રી ના તાણે. અને બીજી વાત કે જો શરીરમાં કદાચ માણસ ભારે હોય ને અને અમે બે જણા ના ઉપાડી જતા હોય તો તમે ઉપાડો એમ, બરાબર?
હા,
હવે એટલી વાત આવી.
ખાસ એના માટે
હા,
હા
કેમ
પેલી આગળ હતી ને વાત એ ખોટી હતી.
એટલે પણ વાત તો અમારી વાપડો.
હા,
એટલે તમારી વાત છે ને સ્ટાર્ટિંગ થી મોડી અને એન્ડ સુધી મેં વાપરી છે.
એટલે
ચોકણ
તમે ભૂમતાઈના ઘેર ગીત ગાતા ગાતા આયા ને એટલેથી મોડી અને બધું વાપર્યું છે મેં.
ઓ તારે તો પછી આ નોકરી વાળી વાત બનાવી એમ. હા, આ નોકરી વાળી વાત બનાવી.
ઓવે
બારમાં પડ્યા.
મૂર્ખા, મજાક કરવાની વેળા નહીં યારી.
હા,
અરે વાઘુજી, આ તો સારું કર્યું મેં વાતો વાપરી લીધી, નક્કી તમે મને બનાવી દો.
હા,
એટલે હવે તમને સારી રીતે ઓળખું છું હો.
ઓભળો, આપણા ગામમાં પેલો ખેગારીયો, ઓભળો એ વાઘુજી, આપણા ગામમાં પેલો ખેગાર, એને તાકાત ઓછી નહીં તમને કહું.
પેલી વાત વાપરી ને ખર્ચા વાળી. હા,
કેમ તમને પસંદ કર્યા હશે લ્યા, એટલું વિચારો.
તાકાત ગમે એટલી હોય, જીગર ના હોય તો શું કરવાનો માણસ?
ફૂમતે
હા,
કાલ ઉઠીને તમે રૂપિયા વાળા થઈ જાઓ, હું રૂપિયા વાળો થઈ જાઉં, હરીભાઈ રૂપિયા વાળા થઈ જાય તો આપણો સ્વભાવ ના બદલાય. અને ખેગારીઓ, આ ભૂપતજી, આ બાસ્કુ, આ બધા રૂપિયા વાળા થઈ જાય ને તો તારે ત્યાં બદલાઈ જાય, તમને કહું.
ના બદલાવ, એ બધા બદલી દો, બદલાઈ દો, બદલાઈ દો, બદલાઈ દો ખરું
એટલે
એટલે એ બધું જવા દો, શરૂઆત ક્યાંથી કરવી શકો?
હા, શરૂઆત તો આજથી જ કરવી છે,
અત્યારથી.
આજથી
હા,
આજથી જ.
હેડો,
એટલે ચેનલ નું બધું વાપરી લીધું ને તમે?
બધું વાપર્યું છે.
ચોરીનું વાપરતા હતા
વન ડે.
તો આ તો બધું વાપરી લીધું એમ ને.
એટલે જો ઓભળો, ચેનલનું નામ હવે બદલવું પડશે, બરાબર?
હા,
એ તો વાઘુજીના બ્લોક
જો ના, આપણે જો VF અને H digital, VFH digital, બરાબર?
VFH
digital વાઘુજી ફૂમતાઈ અને હરીજી ડિજિટલ.
હરીભાનો યાદ તો ફૂમતાઈ તમે મોટા છો, એ પેલો તમારો.
હે હા,
વાઘુજી મારથી મોટા છે, એટલે વાઘુજી વચ્ચે અને છેલ્લે હું.
ઓહો ઓહો, FVH
હા
FEH.
બરાબર.
એટલે કોઈ ના આવડે યાર આવું નામ. એફ એફ રહ્યો એ તોડે છે બધું.
કશું નહીં તોડે, કશું નહીં તોડે. અમે આવા છે ને તાણી બધું જોડાય જ છે. હા, શું કેવું લ્યા?
હા, તો તાણી
તાણી અત્યારથી કિસી તોડે છે ટકા.
તારું નહીં મારું નહીં.
આવું નામ તો ના રખાય. જોન વચી લે, ચી વાત કરો તમે યાર.
તાણી હવે મારા મગજમાં એક નામ આવ્યું છે,
એટલે હું એમ નહીં કહેતો, કીધું તમારું નહીં કે મારું નહીં, આપણે આખું અલગ નામ વિચારો એમ કઉ છું.
તમારે કોઈ વિચારવું નહીં, મારા મગજમાં આવી ગયું છે.
હું કો
કહું, ચકરી ગેંગ.
હા, ચકરી ગેંગ અલગ કહેવાય.
અલગ કહેવાય,
અને આવું નામ હશે નહીં ચોય.
સહી.
લાગે છે ને વીઆઈપી?
સર્ચિંગમાં પેલું આવે, ખબર પડે સર્ચિંગ એટલે?
હા, ઓવે ઓવે,
હા
હા, યુટ્યુબ જુઓ તમે, યુટ્યુબ.
ઈ તો
ઓવે,
હા
બધી ખબર પડે છે,
એ તમારો વિડીયો જોઉં છું હું.
હા,
ઓવે,
એટલે અરે વિડીયો એમ જ નાખવાના છે, ખબર છે ને?
હા, તે હવે નામ બદલવાનું છે.
હા, એ તો બદલાઈ જાય.
હા,
ચકરી ગેંગ બરોબર ને?
બરાબર? તો હારું હારું,
હવે નહીં બદલાય હો, ઘડીએ ઘડીએ.
એટલે મારી વાત સાંભળો, તૈણમથી શૂટિંગ કોણ કરશે?
હા, તો એને એમથી જો હાલ તો મને આવડે છે ને એટલે હું કર્યો, પછી અવડે અવડે તમે શીખવાડ્યો હું
હા બરાબર.
ઈ તો ના, એ તો વ્યવહાર એમ.
તાણે. અને આપણે છે ને જો ગમે તે ગોડાને સેવા કરવા જઈએ ને તો આપણે પ્રેમથી બોલવાનું.
ઓવે ઓવે,
જો મને વાઘુભા કહેવાનું, હું તમને હરીભા કહેયો અને વાયને ફૂમતાડજી કહેવાનું.
પા પા પા
ના ભા ફૂમતાડ
હું ભૂમતા કાકા કયો.
પણ
ના, કાકા ના કહેવાય યાર, ચેનલમાં ફૂમતાડજી જ કહેવાનું.
ઓવે,
હારું, ભૂમતારજી.
હા છાડો.
હારું,
એ હરીભાઈ, હું કઉ છું કે આપણે ચેનલનું નામ તો બદલવાનું જ છે, બરોબર?
હા બોલો.
ઓવે,
તો આપણે ત્રણ જણા થઈ અને એડ આલી દઈએ, એટલે તમે બે જણા નવા આયા છો ને એ ચાહકને ખબર પડી જાય અને નોમ બદલાઈ જાય એ ખબર પડી જાય. તો પહેલો કટકો હું હાર્યો નાખ્યો.
એટલે પણ બોલતે આવડશે અમને?
હા, જો જેવા ખબર હે,
ઈ તો હારા છે
હા
દયા આવે ને, દયા પબ્લિક ને દયા આવે ને એવા મોટા કરીને ઉભું રહેવાનું હાથ જોડીને અને જય માતાજી કહેવાનું.
હા,
એટલે
કેવું?
હા હા,
હા
બોલાય.
તમને જોઈને દયા બી જોવે એમ જોવા વાળાને,
હા,
એ તો સમજી.
સમજે? વાંચી લે, હું ઉભા રહેજો.
નાક ના બતાવે, તમે નાક બતાવતા એટલે
શાંતિ રાખો ને પણ.
એ તો કપાઈ જાય યાર એડિટિંગમાં, ખબર પડે? એડિટિંગ કાઇન માસ્ટર ખબર પડે?
ના,
બસ તાની બધી ખબર પડશે પછી.
કેટલું બધું જોણીને બેઠો.
જય માતાજી. તો આજે તમને બધાને જણાવતા મને બહુ ખુશી થાય છે કે આ વાઘુજીના બ્લોગ ચેનલ રહી એનું નામ હવે બદલવાનું છે અને નામ રાખવાનું છે નવું ચકરી ગેંગ, બરોબર? તો હવે તમે વિચારતા હશો કે આ બે જણા કોણ છે? તો અમારા ગામના છે હરીભાઈ.
ત્રણે ત્રણ ચકરી છે, કહી દો. એટલે આ ચકરી ગેંગ, ચકરી ગેંગ વળી આમાં શું પ્રૂફ આલો ભલા આદમી?
શાંતિ રાખો કે
અરે વિડીયો ચાલુ હતું યાર, ડાયરેક્ટ જો બોલી જો તમે, તારી ખબર કોઈ પડતી નહીં યાર.
શાનો વિડીયો ચાલુ છે વળી? હે,
મારે ચેનલ હતી વાઘુજીના બ્લોગ, ઈ ચેનલ હવે બદલી અને એનું નામ રાખ્યું છે ચકરી ગેંગ.
ઓય
અને આ ચકરી ગેંગમાં વિડીયો કેવા આવશે ખબર છે? કે જેટલા ગોડા હોય ને ગોડા ગોડા નવરાય ધોવરાય અને ચોખ્ખા રાખવાના, નવા કપડા પહેરાવાના અને 1000-1500 રૂપિયા એમ વાપરવા આલવાના અને ગમે તે એને ભરપેટ જમાડવાના.
ઓય, સેવા કરવાની. આ તો પેલી કહેવત નહીં કે શેઠ નમતું જોખો કે ભેટીએ નહીં.
હા,
મને વાપરા છે ને એટલી ભેટીએથી તમે કોઈ દાડો ધર્મ નહીં કર્યું, તમારા ઘટીએ નહીં કર્યું.
એ મફુજી, મોણા ગુંડો હોય બરાબર, પણ એ બદલાવું ના બદલાવું એના હાથમાં છે.
હા,
એટલે અમે હવે હાવ બદલાઈ જવાના છે એમ.
તમે જો ગુંડો હતા.
એટલે આ તો મેં કીધું એમ
હા હા
એક બીજી વાત કહું, આ બે જણા ચેનલમાં લીધા છે મેં, હરીભાઈ ને ફૂમતાઈ બે એમ.
કેવું હોય.
હા, એટલે આબરૂ કઢાવા લીધા છે. અરે વાહણ કહેતા હતા અને વાહન લીધા હતા એટલે વાહન ડોશી ઠેઠ છૂટું લીધા ઉપર આવી ગયો હતો.
એવી રીત નહીં, આ વખત આખો વિડીયો અલગ પડશે, ગોડાની સેવાનો વિડીયો પડશે.
હા,
સેવા કરશો તમે?
તમે યુટ્યુબમાં જોયા નહીં?
હા, એ તો કરે છે બધા સેવા, પણ તમે સેવા કરશો? અલ્યા તમે સેવા શું કરો?
હા,
પણ સાઈડમાં કૂતરા રોટલો નાખ્યો હોય તો હળવા ફરીને લઈ લો એવા છો. હડો, શું સેવા કરી કહેવાના છો તમે?
શું યાર, કેવું બોલે આ તો?
સવારે 7 વાગે ચકરી ગેંગમાં જે વિડીયો આવે ને એ ધંબલ ઉપર, ધંબલમાં ખબર પડે?
ના
ધંબલ ઉપર તમે જોઈ લેજો, અમારા 3 જણાના ફોટા હશે અને સાઈડમાં ગોડો હશે.
ધોબલો ના. અરે વળી ફોટા શું કેમ જોવા છે? તમે રૂબરૂ નહીં જોવો અને જોયેલા છે જોતા આવે છે.
એટલે
ધોબલો તો હમણાં મારી વાત આપણે આ કહી દો, આ ધોબલે અમારો ફોટો હશે.
એટલે ધોબલો નહીં, ધંબલ ખબર પડે છે?
ભલા થઈને ધોબલે ના સડી જાતા, નકે કોઈની શરમ નહીં રાખે.
હા, તો આજે વિડીયો જોઈ લેજો, અમારું સેવાનું પડ્યું છે.
જોવાની જરૂર નહીં, જોતો જ આવું છું. તમે તમારા મા બાપની કોઈ દાડો સેવા નહીં કરી અને ગોડાની સેવા શું કરવાના છો?
એક મિનિટ,
હા
મા બાપની સેવા નહીં કરી એમ?
હા,
મારો કાકો જેટલું જીવ્યા 105 વર્ષ એમનેમ જીવ્યા છે, સેવા કરી તાણી જીવ્યા છે.
100 વાર જીવ્યા. હા, એ અલ્યા લોટો ભરવાનું કહેતા તો તમે લોટો ના ભરી આલતા, કેટલા ટવકા કરતા, એનો હાથે બેસી જાતો, વધારે ના કેવરાવો મને.
સબૂત જોવા છે ને તમારે કે અમે સેવા ચેવી કરે છે?
હા
સબૂત જોવા છે ને?
હા, એનો સબૂત બતાડો મને.
અરે મફુજી, પાટણના ખૂણે ખૂણે ફરશે, આખા ગુજરાતમાં ફરશે, આખા ભારતમાં ફરશે, જેટલા પાગલ છે ને બધાને ઉઠાઈ અને આ ગામમાં લાવશે, એ નવરાવશે, દોવરાવશે, એની સેવા કરશે. અરે રહેવા માટે ઘર આલશે, હા, હારો હારો ખોરાક આલશે. અને મફુજી પીવા માટે પાણી નહીં હોય તો બોર ઉધી બનાવી આલશે.
હા,
હા,
હવે પેલા તમારા ઘર સુધારો, તમારા રે એવા ઘર કરો. અલ્યા હાલ તો તમે રહો છો ને ઉંદેડાય રહે છે એવા ઘર છે તમારા, તો ચિયું ઘર તમે કર્યા છો?
અરે અમે
ઘરની બોરની વાત નહીં થઈ આપણે.
ઘરના બોરની વાત નહીં થઈ, આપણે તો થઈ છે એટલે
તાણી આપણે જમીને નહીં પછી બોરચો કરવાનો તાણી.
પૈસા આવશે પૈસા.
હા,
પૈસા પણ ચોસ
હા,
તો પછી બહુ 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 દૂરની વાત છે તો
લાવવાના.
આ માધુ કોઈ છે યાર.
હે, બોરની વાત કરો છો?
હા, ઓવે
કેટલાથી તમે ગુણિયો ઉપાડીને આવો છો? હે, કેટલા ગુણિયા ભરી લાવશો? બોર શેટો છે આપણે, માથાના વાળે જરી જાય તમારે.
પતી ગઈ વાત. એક મિનિટ, એક મિનિટ. હિમાલય પર્વત રહ્યો આખો બરફનો છે ને, એના ઉપર એક જણો સડતો હતો ને, તાણી મફુજી જેવા હું કહેતા હતા કે મૂર્ખા તારા કોમ નહીં, તું હિમાલય ઉપર ના ચડી કી. પછી એને હું નક્કી કર્યું ખબર છે?
પણ હું ચોય ગયો છું હિમાલય?
કે
હું નહીં ગયો, હું સડ્યો જ નહીં, કોઈ સડતું જ નતું.
તમાર જેવાની વાત કરું છું.
પણ મારા જેવું અહીંયા કોણ ગયું વળી?
પછી એને નક્કી કર્યું કે આપણે હિમાલય ઉપર ચડવું એટલે ચડવું. તે તમે જોવો ની, એ 10 વાર પડ્યો હશે ઉપર જઈ જઈ, પણ હિમાલય ઉપર ચડીને બતાવ્યું. એટલે આપણે હિમાલય મગજમાં રાખવાનો છે. આ મફુજી જેવા ગમે એટલા મેણા મારી કે ગમે એવી કોમેન્ટ કરી, કોમેન્ટ ખબર પડે છે?
મેં કરી તમારી વિડીયોમાં.
આપણે વિડીયો નાખો ની એમાં આપણે કોમેન્ટો કરશી, અડધા હારી કરશી અને અડધા ખરાબે કરશી, પણ આપણે શું મગજમાં રાખવાનું? જે હારી કોમેન્ટ કરે ને ઈ મગજમાં રાખવાનું, અને આપણે છે ને હિમાલય ઉપર ચડી જવાનું છે, ઉતરવાનું નહીં હવે, સમજ્યા?
હા, શું?
હા, એટલે ટૂંકમાં તમારે હાથી બની જવાનું છે, ખુપડા જેવા કોણ કરીને હેડી જવાનું છે.
હા,
હવે મને ખબર પડી.
હા, એ આપણે છે ને લાઈક મગજમાં રાખવાની, ડિસલાઇક નહીં. ખબર પડે ડિસલાઇકમાં?
આવો અંગૂઠો.
હા, એટલે મેં એક કમેન્ટ જ કરી છે.
હા.
હા,
તમને સમજાય ને તો મેં એક કમેન્ટ જ કરી છે, લાઈવ કમેન્ટ.
તમારી કમેન્ટ ને લાઈક નહીં આવ્યું જો હેડો.
લાઈવ લાઈવ કીધું, રૂબરૂ કમેન્ટ કરી એમ કહું છું હું.
ઈશ્વર રાખજો, અમે કોઈક સારું કરીને બતાવશું.
हमें तो अपनों ने लूटा, गैरों में कहा दम था, मेरी किश्ती थी डूबी जहां, वहां पानी कम था।
વાહ.
हे! काजल, इन हाथों ने सिर्फ हथियार छोड़े हैं, चलाना नहीं भूले।
અરે હું બાસ્કુજી છું.
अगर इस चौखट पे बारात आई तो डोली की जगह उनकी अर्थियां उठेगी और सबसे पहले अर्थी उसकी उठेगी जिसके चेहरे पे सहरा होगा। लाशें बिठा दूंगा, लाशें।
હા.
હા, મારું 500 પાટણ. હા.